ખ્રિસ્તમાં વાલા ભાઈઓ, બહેનો, સ્વજનો, દર વર્ષે સમગ્ર ધર્મસભા છવ્વીસ ફેબ્રુઆરીના રોજ સંત મેકટિલ્ડેનો તહેવાર ઉજવે છે. આજે હું તમને એ સંત વિશે કહેવા માગું છું જેઓને પ્રભુ ઈસુના દર્શન થયા અને પ્રભુએ તેમની સમક્ષ ઘણા રહસ્યો પ્રગટ કર્યા. સંત મેકટિલ્ડેનો જન્મ ઈસવીસન બારસો એકતાલીસમાં જર્મનીના હેલ્ફ્ટા ખાતે થયો હતો. સાત વર્ષની ઉંમરે તેમણે બેનેડિક્ટન સંસ્થામાં પ્રવેશ મેળવ્યો. તે સંસ્થામાં તેમની મોટી બહેન સિસ્ટર હતા અને પોતાની મોટી બહેન સાથે શિક્ષણ પ્રાપ્ત કરતા તેમણે પોતાના જીવનમાં ઘણી સફળતા પ્રાપ્ત કરી. તેમની ધાર્મિકતા, માનવીયતા અને ઉત્સાહના ગુણો જોઈને તેમને ઘણી નાની ઉંમરમાં નોવિશિયેટ માટે મોકલવામાં આવ્યા. તેમને સંગીતની ઘણી જાણકારી હતી અને સંગીતની કળામાં પ્રસિદ્ધ થતા તેમને હિલ્ફ્ટાની નાઇટ એંગલના નામથી ઓળખવામાં પણ આવે છે. તેમના જીવનની એક વાત ઘણી પ્રસિદ્ધ છે. પ્રભુ ઈસુ તેમને દિવ્ય દર્શન આપતા હતા અને તેમની સમક્ષ ઘણા રહસ્યો પ્રગટ કરતા હતા. તેમાં મુખ્ય છે પવિત્ર ત્રૈકીય અને પવિત્ર હૃદયનું રહસ્ય. આ રહસ્યનું જ્ઞાન હોવાને કારણે ઘણા વિદ્વાન સંત મેકટિલ્ડેની પાસે આવીને વિચાર વિમર્શ કરતા હતા. તેમના બધા રહસ્યોને સંકલિત કરી કરીને એક પુસ્તકની રચના કરવામાં આવી. તે પુસ્તકના પાઠોને ધર્મસભાના પ્રાર્થનાના સમયમાં ઉપયોગ કરવામાં આવતો હતો. તે પુસ્તકનું નામ લોર્ડ્સ ઓફ ટોર્નામેટિલ્ડા હતું. સંત મેકટિલ્ડે પવિત્ર હૃદયના ભક્ત હતા અને તે પવિત્ર હૃદયની ભક્તિ કરતા અને પ્રાર્થના કરતા. તેમના દ્વારામાં કહેવામાં આવેલ એક વાત ઘણી પ્રચલિત છે. તે કહેતા હતા કે રોજ સવારે ઉઠીને પ્રભુ ઈસુને પ્રણામ કરો અને પોતાનું હૃદય પ્રભુને અર્પણ કરો. સંત મેકટિલ્ડેનું મૃત્યુ ઓગણીસ નવેમ્બર બારસો અઠ્ઠાણુંમાં થયું. તેઓ અંધ લોકોના આશ્રયદાતા સંત છે. આવો ખ્રિસ્તમાં વાલા ભાઈઓ બહેનો, આજે જ્યારે આપણે સંત મેકટિલ્ડેનો તહેવાર ઉજવીએ છીએ ત્યારે આપણે પણ સંત મેકટિલ્ડે અનુસાર આપણું હૃદય પવિત્ર બનાવીએ અને આપણા હૃદયને પ્રભુ ઈસુને સમર્પિત કરીએ. જય ઈસુ, આમેન.